મિત્રો, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં હશો? તો આપણે આવી ગયા છે આપણા ખેતરમાં આજે જીરામાં આંટો મારવા માટે. તો આપણે આજે 2 દિવસ થયા છે દવા છાંટી હતી, એટલે આંટો મારવા આવી ગયા છે આપણા ખેતરમાં. આ છે આપણું જીરું, ખેતરનું જીરું બહુ સારું છે. તો આપણે દવા છાંટી હતી એટલે જીરામાં કેવો વિકાસ છે દવાથી જોવા માટે આવ્યા હતા. હજી આપણે 2-3 દિવસ પછી પાછી દવા છાંટવાની છે. 7 દિવસે એક ડોઝ આપવાનો છે દવાનો. તો જીરું પણ બહુ સારું છે. તો આપણે એક મેં કીધું આપણે એક નવો બ્લોગ બનાવી લઈએ. તો આ છે મિત્રો આપણું જીરું, તમને જીરું પણ દેખાડી દઉં. આ છે મિત્રો આપણું જીરું. જીરું બહુ સારું સારું છે, રોગ ના આવે તો, કેમ કે દવાની તો આપણે 2-3 વખત છાંટવાની છે. ગઈ વારસે પણ આપણે 3 વખત દવા છાંટી હતી, એટલે રોગ નહોતો આવ્યો એટલો બધો. અમુક ઠકાણે બહુ જાડું છે જીરું, જુઓ હવે બહુ જાડું જીરું થઈ ગયું છે. જાડા જીરામાં રોગ આવવાની ઘણી શક્યતા રહે. આ બાજુ નથી એટલું જાડું, આ માપનું છે. આસું આસું જેટલું આસું એમ એમાં રોગ ઓછો આવે. જાડામાં રોગ ઘણો આવે, ચરમી આવવાની ઘણી શક્યતા રહે. હા, એ બહુ જાડું છે અમુક ચહેરામાં, આ ચહેરામાં પણ જાડું ઘણું છે. તો મિત્રો, વિડીયોને સપોર્ટ કરતા રહેજો અને મારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરતા રહેજો આવા નવા બ્લોગ વીડિયો જોવા માટે. તો ચાલો મિત્રો, આજના બ્લોગમાં આટલું જ. ફરી મળીશું નવા બ્લોગ સાથે. જય માતાજી.